ભગત બીજ પલટે નહીં, ભલે ને જુગ જાય અનંત, પણ ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. ઓલ્યા ઊંચ નીચ ઘર અવતરે ઈ તો આખીર સંતના સંત. જે મહાપુરુષો હોય છે, સંતો, ભક્તો, સુરવીરો, એને જાતિ પાતિમાં એ લોકો માનતા જ નથી, કારણ કે જાતિ રે પાતિ નહીં હરિના દેશમાં. માં ગંગા સતીએ બહુ સરસ વાત કરી કે હરિના દેશમાં એ કાંઈ છે જ નહીં. મેન તમે અહીંયા આવી અને આ જાતિ પાતિના વાડા બનાવ્યા છે. એટલે જ કવિ કહે છે કે ઊંચ નીચ ઘર અવતરે એ તો આખીર સંતના સંત. મહાપુરુષો છે ને એ તો ગમે એ ઘરે અવતરે. એટલે આપણે જે વાત કરવી છે એ વાત કરવી છે મહાસતી સંત સખુબાઈની વાત કરવી છે, કે જેને આંગણે પ્રભુએ આવીને, ભગવાને આવી અને વાસીદા કર્યા છે, રસોઈયું કરી છે, વવારું થઈને વાલાને જે આવવું પડ્યું છે, તો એ સખુબાઈની કેવી ભક્તિ હશે. એ સખુબાઈના ઇતિહાસની જો આપણે વાત કરીએ તો મહારાષ્ટ્રની ધીંગી ધરતી અને ઈ ધરામાં કૃષ્ણ નદીને કાંઠે એક નાનકડું એવું ગામ, અને ઈ ગામડામાં બ્રાહ્મણ પરિવાર રહે છે. અને ગામડું એ તો ગામડું છે ને ભાઈ, એટલા માટે તો મારે લખવું પડ્યું કે ગામડું ઈ ગામડું અને શહેર ઈ શહેર છે, ઉપાધિ છે ઓછી ને ગામડે લીલા લેર છે. ચા પાણી મફત અને દુજાણા ઘેર ઘેર છે. આ લાખો રબારી કહે આવજો અમારા ગામડે, અમારે શહેર હારે ક્યાં વેર છે. શહેર હારે વેર નથી, પણ ગામડામાં જે જીવન જીવવાની મજા આવે છે એ કંઈક અલગ હોય છે. એટલે એવું એ કૃષ્ણ નદીને કાંઠે મહારાષ્ટ્રની ધરતીમાં એ નાનકડા એવા ગામમાં એ બ્રાહ્મણ પરિવારને આંગણે મહાસતી સંત સખુબાઈનો અવતાર થયો ભાઈ. સખુબાઈએ જન્મ લીધો અને નાનકડી એવી દીકરી એ ફળિયામાં રમતી હોય તો રૂડી લાગે અને રૂમઝુમ ઠુમુક, રૂમઝુમ ઠુમુક, એ રૂમઝુમ ઠુમુક એના ઝાંઝર વાગતા હોય, આડોહ પાડોહમાં બધે એનો એ અવાજ છે એ ગુંજતો હોય, આખું વાતાવરણ છે એ ભજનમય બની જાય. શું કામ? કારણ કે આ તો ભજન કરવા જન્મી છે આ દીકરી, પ્રભુનું ભજન કરવા માટે જન્મી છે. અને એમાં એક બ્રાહ્મણ પરિવારમાં પોતે જન્મ લીધો અને મા બાપની એવી ભક્તિ હતી કે ધીરે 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 સખુબાઈ છે એ મોટા થતા જાય છે અને ભક્તિમય જીવન જીવે છે. પોતાના માતા પિતાના, બાપ દાદાના જે રક્તગત સંસ્કારો છે એ પૂરેપૂરા ભરાણા છે ભાઈ.
અને હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિઓમ વિઠ્ઠલા, બસ બીજું કાંઈ નામ નહીં, માત્ર ને માત્ર વિઠ્ઠલ વિઠ્ઠલ કર્યા કરે એ સખુબાઈ. અને ધીરે ધીરે મોટા થઈ અને જ્યારે યુવાની આવે છે એ વખતે માતા પિતાએ સારું ઘર જોઈ અને દીકરીને પરણાવી છે. દીકરીના લગ્ન લેવાના, રૂડી જાનું માંડવે આવી, ઢોલરે વાગ્યા ને હૈયા ધડુકિયા અને વરરાજાના વાગ્યા જ્યાં નિશાન, ઘર મારે ફફડ્યું કુણું એક કાળજું. આજ સખુબાઈ છે એ વિચાર કરે છે કે હવે હું તો સાસરે વહી જઈશ, ત્યાં જઈને હું ભક્તિ કરી શકીશ કે નહીં? પણ વિઠ્ઠલ ઉપર વિશ્વાસ છે ભાઈ. એ લગ્ન થયા, દીકરીની વિદાય થઈ અને દીકરી છે એ પરણીને હારે આવી ભાઈ સખુબાઈ. એ સખુબાઈ સાસરે ગયા પછી પોતાના ઘરના કામકાજ કરે, થોડા ઘણા માલઢોર હોય એના વાસીદા કરે, એ કામ કરતી જાય, હરિનું નામ લેતી જાય અને હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, બીજી વાત નહીં. પણ જે ભક્તિ કરે ને એને વિઘ્ન આવે, કારણ કે પ્રભુ છે ને એ પૂરેપૂરી કસોટી લઈ લે છે. પણ જેદી એને ભગતને વિપત્તિ આવે તેથી ભગવાન આવે પણ ખરો, મદદ પણ કરે, પણ પેલા એ અઘરી કસોટીઓમાંથી પાર ઉતરવું પડે. ધીરે ધીરે ઘરના પોતાના જ્યાં પરણીને ગઈ છે, પોતાના સાસરાના પોતાના પરિવારમાં જે લોકો છે એ ધીરે ધીરે એમ કહેવાય છે કે સકુબાઈના વિરોધ તરફ જતા રહ્યા. શું કામ? આને તો કામ હોય એ પૂરું કરી અને માત્ર ને માત્ર ઓરડામાં જઈ અને હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, વિઠ્ઠલના કીર્તન ગાય, એટલે આ લોકોને ગમતું નહોતું. અને સખુબાઈને એકવાર એમ કહેવાય છે કે સાસુ સસરા, પોતાનો પતિ, નણંદ, હવ આખો પરિવાર બેહી અને સખુબાઈને સમજાવે છે કે આ ભજન આપણને સારું ન લાગે, બાયુ માણસને ભજન ન કરવાના હોય અને તમે તો એક તારો હાથમાં લઈ લ્યો જાણે મીરાબાઈ હોય, અને બસ માત્ર ને માત્ર વિઠ્ઠલ વિઠ્ઠલ કરો, ગામ આપણું દાંત કાઢશે કે જોઈ છે ભક્તાણીને. અરે ગામ દાંત કાઢે, ભક્તિ કોણ કરે? કે જે ભિખારી હોય એ ભક્તિ કરે, જેના ઘરમાં કાંઈ ન હોય એ ભક્તિ કરે. આપણી પાસે તો ઘણું છે, ઘણી સંપત્તિ છે, ઘરના કામકાજ કરો, સારા કપડાં પહેરો, આ ભગવા મેલો, આ તમારા હાથમાં જે રામસાગર છે, એક તારો છે, એ છોડો અને આનંદ કરો, જિંદગી મોજથી જીવો.
પણ જેને એમ કહેવાય છે કે વિઠ્ઠલ હારે લગ્ની લાગી ગઈ હોય એને આ શબ્દો કેમ અંદર ઉતરે? છતાંય એમ કહેવાય છે કે ભક્તિને છોડી નથી સખુબાઈએ ભાઈ. ધીરો ધીરો સમય જાતો જાય એમ આખું જે પરિવાર છે, આખું ઘર છે, એ સખુબાઈને માર્યા કરે કે આને હવે બીવડાવો તો જ આ ભક્તિ મેલશે, નહીતર આ તો આપણી આબરૂ કાઢશે સમાજમાં, આ તો બહુ મોટી ભક્તાણી થઈ ગઈ. એવું વિચારીને સખુબાઈને મારે, ખૂબ દુઃખ આપે. સખુબાઈ પોતાના ઓરડામાં જઈને આંખમાંથી આહુડા પાડી દે, પણ ભક્તિને ક્યારેય છોડી નહીં ભાઈઓ. સખુબાઈએ ભક્તિ ન છોડી. અને પછી તો આજુબાજુમાં પાડોશમાં ખબર પડવા મળી કે સખુબાઈને આ લોકો મારે છે. એટલે અમુક જે દયાળુ વ્યક્તિઓ હતા એ અમુક સમયે જ્યારે પરિવારમાં કોઈ ઘરે ન હોય ને સખુબાઈ એકલા હોય એવે સમયે આડોશી પાડોશીના જે બૈરાઓ છે ને એ આવે અને એ એમ કે સખુબાઈ, તું જે ભક્તિ કરશો એ બરાબર છે અને ભક્તિ કરવી જોઈએ, પણ તારી સાસુ બહુ ગોલી છે, તને મારતી લાગે છે. એટલે સખુબાઈ એમ કે ના ના ના, એ તો અમારો ક્યારેક કંઈક વાંક હોય ને તો મને ખીજાય. હે કે હા, મારો વાંક હોય ને એટલે મને ખીજાય. અને વિચાર તો કરજો કે પોતાની ઉપર કેટલું દુઃખ પડ્યું હોય છતાંય બીજાને મોઢે પોતાના પરિવારનું ખરાબ ન બોલે ને એ જ સાચું પરિવારનો વ્યક્તિ કહેવાય. બાકી પોતાના સાસરાની વાતો પિયર જઈને કરે એમાં કાંઈ લેવાનું ન હોય, એમાં એ કોઈ સારા સંસ્કાર ન કહેવાય કે પોતાના સાસરિયાનું કોઈ બાઈ છે એ ખરાબ બોલી શકે. પણ આ સખુબાઈ પાડોશણુને એમ કહે છે કે નહીં, એ તો મારો વાંક હોય ને, મારાથી કંઈક કામ થયું ન હોય ને એટલે મને ખીજાય, અને મારો વાંક હોય એટલે મને ખીજાય છે, એ તો ભૂલ મારી જ છે. પોતે પોતાની ભૂલને સ્વીકારી લે. અને સખુબાઈની ભક્તિને જોઈને આડોશી પાડોશીના જે બહેનો છે એણે વિચાર કર્યો કે આ સખુબાઈની ભક્તિ બહુ સાચી છે હો, એની પાસેથી આ માર્ગ લીધા જેવો છે. એટલે પછી તો જ્યારે સમય મળે ત્યારે સખુબાઈના ઓરડામાં જાય અને હવ બેનું દીકરીયું છે એ સત્સંગ કરે, ભજન કરે.
અને પછી એમાં સખુબાઈ એમ કે છે કે આપણે બધી બહેનો છે ને એકવાર સમય લઈ અને પંઢરપુરની યાત્રાએ જવું છે. મારી પંઢરપુરની યાત્રાએ જવાની બહુ ઈચ્છા છે. ઈચ્છા વ્યક્ત કરી, પણ ઈશ્વરને કંઈક કરવું હશે. થોડોક સમય જાતાની સાથે એકવાર એ ગામડાની માલિકોરથી એ સાધુડાની જમાત નીકળી અને કોઈએ પૂછ્યું કે બાપા ક્યાં જાઓ છો? કે અમે પંઢરપુરની યાત્રાએ જઈએ છીએ. ત્યારે એક બાઈ પાણી ભરવા ગયેલી, એ ગામ છેડેથી પાણીનો એ ઘડો છે એ જટ ઘરે મૂકી અને સીધી એમ કહેવાય છે કે પોતાનું જે મહિલા મંડળ હતું બધાને ભેગા કર્યા અને સખુબાઈ પાસે જઈને કીધું કે આજે સાધુની જમાત નીકળી છે ને એ પંઢરપુર જાય છે, આપણે બધાને જવું છે? કે હા હાલો જાય. અને એમ કહેવાય છે કે હવ હવની ઘરેથી પોતાનો જે કાંઈ સામગ્રી સાથે લેવાની હતી એ લઈ અને બધી બહેનો છે એ સાધુની જમાત સાથે પંઢરપુરની યાત્રા કરવા માટે ઘરની બહાર તો નીકળી ગઈ, પણ અહીંયા સખુબાઈ પોતાના સાસુને વિનંતી કરે છે કે મારે પંઢરપુરની યાત્રાએ જવું છે, મારી બધી જે સાહેલીઓ છે ને એ યાત્રાએ જાય છે, એટલે મને જવા દ્યો ને. અને ત્યારે સાસુ કહે છે કે છાની માની ઘરે રે, યાત્રા હું કોણ કરે? ગરીબ માણસો એ કરે, એને પ્રભુ પાસેથી કંઈક લેવાની ઈચ્છા હોય એટલે કરે. આપણી પાસે બધુંય છે, આપણે ક્યાંય યાત્રા કરવા જવાની જરૂર નથી. છતાંય એમ કહેવાય છે કે સખુબાઈ માનતા નથી ને બે હાથ જોડીને વિનંતી કરે છે કે એકવાર મને યાત્રાએ જવા દો, પછી હું ક્યારેય ક્યાંય નહીં જાઉં. અને પછી આખો પરિવાર મળી અને સખુબાઈને ખૂબ માર્યા. અને સખુબાઈ વિચાર કરે છે કે હવે હું યાત્રાએ નહીં જઈ શકું. અને પરિવારને એવું લાગ્યું કે અમે ના પાડી છે ને અમને ખબર વગરની આ યાત્રાએ વહી જશે તો, કે તો શું કરવું? કે આને ઓરડાની અંદર બાંધી દ્યો. હે કે 2-4 દિવસ ઓરડાની અંદર બાંધી દ્યો, ત્યાં જે સંઘ છે એ બહુ દૂર નીકળી જાય અહીંથી, એટલે સખુબાઈ એને આંબી ન શકે. એટલે એમ કહેવાય છે કે એક ઓરડાની અંદર સખુબાઈને બાંધવામાં આવ્યા. ભાઈ, એ સખુબાઈને બાંધ્યા અને હાથમાં એક તારો રહી ગયો અને બંધાયેલી હાલતમાં એ સખુબાઈએ જે ભજન કર્યું છે એ વિચાર કરજો. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિઓમ વિઠ્ઠલા, હે વિઠ્ઠલ, પંઢરપુરની યાત્રાએ જાઉં તું પણ મારું સપનું અધૂરું રહી ગયું બાપ.
એ જ્યારે પ્રાર્થના નીકળી હશે અને હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચિથરા તણો ધૂણે હો, ચિથરાના ઢીંગલા ધૂણવા મળે, પણ તમારી શ્રદ્ધા હોય તો. અને આજ એ અંતરમાંથી નાદ નીકળ્યો હશે સખુબાઈને. અને એમ કહેવાય છે કે સખુબાઈનું જેવું રૂપ હતું એવું જ રૂપ લઈ અને સાક્ષાત ઈશ્વર છે એ સ્ત્રીના રૂપમાં, સખુબાઈના રૂપમાં, એમ કહેવાય છે કે સખુબાઈના ઓરડામાં ઉતર્યો ભાઈ ઈશ્વર. સખુબાઈને ખબર નથી, એની તો આંખો બંધ છે. અને સખુબાઈને જગાડે છે, આંખું ખોલાવડાવે છે સાક્ષાત ઈશ્વર. અને સખુબાઈ એની સામે જોવે તો એમ લાગ્યું કે ઓહો, આ તો મારા જેવું જ રૂપ, મારા જેવી જ આ સ્ત્રી કોણ હશે? અને ત્યારે સખુબાઈના રૂપમાં આવેલો ઈશ્વર એમ કે છે કે સખુબાઈ, તું મને ઓળખતી નથી, પણ હું તો તને ઓળખું છું, હું તો તારા માસીની દીકરી છું. જોજો, ભગવાન એમ કે છે હે કે હા, હું તો તારા માસીની દીકરી છું અને મારું સાસરિયું બહુ દૂર છે, એટલે આપણે ક્યારેય મળવાનું થયું નથી, એટલે જ આપણા બેના ચહેરા એકદમ મળતા આવે છે અને હું પણ તારી જેમ ભગત માણસ છું. હે કે હા, પણ સખુબાઈ આ દોરડા કેમ બાંધ્યા છે? જોજો, ઈશ્વર સખુબાઈના રૂપમાં આ સખુબાઈને પૂછે છે, દોરડા કેમ બાંધ્યા છે? અને એમ કહેવાય છે કે આંખમાંથી આહુડાની ધાર થઈ અને સખુબાઈએ બધી વાત કરી કે મને યાત્રાએ જવાની મારી સાસુએ, મારા પરિવારે મને ના પાડી છે ને મારી એક ઈચ્છા હતી કે મારે પંઢરપુરની યાત્રાએ જાઉં. અને તેદી સખુબાઈને સખુબાઈના જ રૂપમાં આવેલા એ ભગવાને, એ ઈશ્વરે એમ કીધું તું કે તારું ને મારું જે રૂપ છે એ એક સરખું છે, લે હું તારા આ દોરડા છોડી નાખું અને તું મને અહીંયા બાંધી દે. હે કે હા, કે તારી સાસુને ખબર નહીં પડે કે હું તારા માસીની દીકરી છું એમ, અને તું ખબર વગરની હવે જાત્રાએ વહી જા, સંઘ આગો પોગ્યો નહીં હોય. અને પછી એ પંઢરપુરની યાત્રાએ જવા માટે સખુબાઈ નીકળી ગયા અને ઈશ્વર જે સખુબાઈના રૂપમાં આવ્યો તો એ ત્યાં બંધાઈ ગયો. અને એમ કહેવાય છે કે 2-4 દિવસ ગયા પછી સાસુ છે એ વિચાર કરે છે કે વાંસીદું ઘણું ભેગું થઈ ગયું છે, 2-4 દિવસ થયા છે, આ સખુબાઈએ કાંઈ કામ કર્યું નથી, કામ ઘણા વધી ગયા છે, હવે તો સંઘ છે એ બહુ આઘો વયો ગયો હશે.
હવે હું સખુબાઈને છોડી અને બધું ઘરનું કામ કરાવવા માંડું. અને ઓરડામાં જઈ અને સખુબાઈને છોડ્યા. એ સખુબાઈ ક્યાં હતા? એ તો સાક્ષાત ઈશ્વર હતો. અને સખુબાઈને કીધું કે મંડો કામ કરવા. અને વિચાર કરજો કે સખુબાઈની ભક્તિને ઈશ્વર કેટલો આધીન થઈ ગયો હશે કે સખુબાઈના જેટલા ઘરકામ હતા એ બધા કામ તો કર્યા, પણ વવારું બનીને એ નાથ આવ્યો ભાઈ, વવારું બનીને વાલો આવ્યો અને સખુબાઈના એક એક કામ કરે છે. અને સખુબાઈના સાસુની ગાળ્યું પણ સાંભળે છે, માર પણ ખાય છે. એમ કરતા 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 સમય ગયો, પણ સાક્ષાત ઈશ્વર રહોડામાં જઈ અને રસોઈ બનાવે અને આ પરિવાર ખાય અને એમાં એ અમૃત જેવા સ્વાદ મંડેલા આવવા. તેથી સસરાએ એટલું જ કીધું તું કે બાપ સખુ, તારી રસોઈમાં કંઈક અલગ સ્વાદ છે, હમણાંથી અમને જે સ્વાદ મળે છે ને એ કંઈક અલગ છે. બેટા, બહુ સરસ તે જમવાનું બનાવ્યું છે. સસરો વખાણ કરે પણ સાસુને ગમે નહીં. સાસુને જમવાનું ભાવે તો બહુ, પેલા ખોરાક હતો એની કરતાંય વધી ગયો તો. સખુબાઈના હાથનું ખાવાનું ભાવે તો બહુ, પણ એ તો સાસુ કહેવાય, એને વહુના વખાણ કરવા ગમે નહીં. કરવું તો કરવું શું? એટલે સસરાને આ સાસુ છે એમ કહે છે કે તમે વખાણ કરો માં, એ તો હમણાં આપણે એને મારી છે ને એટલે બધું રાગે પડી ગયું છે હવે, નહીતર આ કાંઈ ઓછી નથી. આવું કરતા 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 ધીરે ધીરે 4-5 મહિનાનો સમય ગયો અને 4-5 મહિનાના સમયમાં એ સખુબાઈના રૂપમાં આવેલો ઈશ્વર એણે જે કામ કર્યા છે અને સાસુ સસરાની જે સેવા કરી છે ને એ સેવાને આધીન થઈ અને સાસુની મતિ ફરી ગઈ. એ ઈશ્વરના હાથનું ખાધું, ઈશ્વરના હાથનું પાણી પીધું, એની હાથની જે સેવાઓ કરાવીને એ જે એની અંદર એક ભ્રમણા હતી કે હું તો સાસુ છું અને વહુને આવી રીતે કામ કરાવરાવાય, એ બધી ભ્રમણાઓ છે એ ભાંગી ગઈ. અને સખુબાઈના બે હાથ છે એ પકડી અને સાસુએ એટલું કીધું કે સખુબાઈ, તું જે ભક્તિ કરશો ને એ ભક્તિનો રંગ હવે અમને લાગતો જાય છે હો. હવે તું જે ભક્તિ કરશો એ માર્ગે અમને ચડાય બેટા. હે કે હા. સાસુની આંખમાં જેદી આહુડા ઈશ્વરે જોયા ને તેદી ઈશ્વરને એમ થઈ ગયું તું કે જે મેં નતું ધાર્યું એ પણ થઈ ગયું છે. હવે સખુબાઈને કોઈ દિવસ આ સાસરિયામાં દુઃખ નહીં મળે. ઈશ્વર ખૂબ રાજી થયો સખુબાઈના રૂપમાં.
અને સાસુ અને સસરાએ વહુની સામે, સખુબાઈની સામે જેથી હાથ જોડીને કીધું કે બેટા, અત્યાર સુધી તને બહુ દુઃખ આપ્યા છે, અમને માફ કરજે. ને તેથી ઈશ્વર આવ્યો તો એને એક પાત્ર સખુબાઈનું ભજવવું હતું, એટલે પોતાની આંખમાં આહુડાની ધાર થઈ અને પોતે બે હાથ જોડ્યા કે મારી ભૂલ હોય ને તો જ તમે અમને કહેતા હોય, તમે તો અમારા માવતર છો. ઈશ્વરે પણ માર ખાધો, સમજી લેજો. એક ભગતની માટે એ વવારું બની અને વાલો આવ્યા. અને પછી તો એમ કહેવાય છે કે સાસુ સસરા અને આડોશી પાડોશી જેટલા હોય કાયમને માટે ભજન સત્સંગ કરે. એમ કરતા કરતા 6 મહિનાનો સમય ગયો અને સખુબાઈ જે પંઢરપુરની યાત્રાએ ગયા હતા, એમ કહેવાય છે કે પાછા વળ્યા છે. અને પાછા વળ્યા એટલે જે એક બાઈ છે એને એવું લાગ્યું કે પંઢરપુરની યાત્રામાંથી સાધુડાઓ પાછા આવ્યા છે અને સખુબાઈ આ યાત્રામાં ગઈ નથી શકી, જઈ નથી શકી, એટલે આ સાધુના દર્શન કરી લે ને તોય એની યાત્રા જ કરી લીધી છે એવી ધન્ય થઈ જશે સખુબાઈ. એટલે હાલ હું સખુબાઈને કહું કે આ સંતોના દર્શન કરી લે, તો એના માટે પોતે જ યાત્રા કરી છે એવો એને અનુભવ થશે, એનો આનંદ થશે. એટલે એ બાઈ છે એ ગડગડતી દોટ મૂકી અને એમ કહેવાય છે કે આ સખુબાઈને આંગણે આવે છે ને સખુબાઈને હાથ કર્યો કે સખુબાઈ, પંઢરપુરથી યાત્રા જે પંઢરપુર ગઈ હતી ને એ પાછી વળી છે યાત્રા, અને જા એ ગામના ગોંદરે તું એના દર્શન કરી લે સાધુડાના, તું ધન્ય થઈ જાય બાપ બેન, જા એ સાધુડાના દર્શન કરી લે. કે કાંઈ વાંધો નહીં બેન, હમણાં જાઉં છું. એમ કરી અને હેલ હાથમાં લીધી ભાઈ. સાક્ષાત ઈશ્વરે આજ હેલ હાથમાં લીધી છે કે હું પાણી ભરવા જાઉં અને સંતોના દર્શન કરું. અને સખુબાઈના સાસુ સસરાએ કીધું કે બેન, દીકરી સખુબાઈ, તું યાત્રાએ નથી ગઈ શકી, પણ આજ સાધુ સંતોના દર્શન જરૂરથી કરજે હો. કે કાંઈ વાંધો નહીં. એ પાણીનો ઘડો એ હેલ હાથમાં લઈ અને ઈશ્વર આલ્યો ભાઈઓ. શું કામ? ખબર હતી કે હવે સખુબાઈ આવી ગઈ છે, હવે મારે અહીંથી નીકળી જવું પડશે, નહીતર બે સખુબાઈ ઘરમાં ભેળિયું થાય તો બધાને ખબર પડી જશે. એટલે એમ કહેવાય છે કે જે જગ્યાએ યાત્રા કરીને સખુબાઈ આવતા હતા એની સામે આ હેલ લઈ અને એમ કહેવાય છે કે સાક્ષાત ઈશ્વર ગયો ભાઈ.
સાક્ષાત ઈશ્વર ગયો અને હેલ હોપી કે લ્યો સખુબાઈ, હવે તમે તમારા ઘેરે જાઓ ને હું મારે ઘેરે જાઉં. અને તેથી સખુબાઈ ઓળખી ગઈ હતી કે મારા રૂપમાં આવેલો આ કોઈ જેવી તેવી શક્તિ નથી, આ ઈશ્વર જ હોય. એટલે ઈશ્વર ભગવાન છે એ હાલવા ત્યાંથી નીકળવાની તૈયારી કરે ને ત્યાં એનો પાલવ ઝાલી લીધો ભાઈ સખુબાઈ હો, કે હે બાપ, હવે તો દર્શન દેતો જા, હું તને ઓળખી ગઈ છું હો. અને તેથી એમ કહેવાય છે કે સખુબાઈને ઈશ્વરે દર્શન આપ્યા હતા. અને પછી જે કાંઈ સાધુ સંતો હતા એને પણ દર્શન થયા ઈશ્વરના. અને સૌ સંતોએ સખુબાઈનો જય જયકાર બોલાવ્યો. અને પછી સખુબાઈ છે એ પોતાને ઘેરે આવે છે. ઘેરે આવ્યા પછી એમ કહેવાય છે કે અમુક જે સાધુડાઓ હતા, દયાવાળા હતા, એને અમુકને ખબર હતી કે સખુબાઈને એને ઘેરેથી લોકો જે છે સાસુ સસરા, નણંદ, પોતાનો પતિ બધા હેરાન કરે છે, અમુક સમયે મારે છે. એટલે હું એક સાધુને એવું લાગ્યું કે ભલામણ એને ઘરે કરી આવું કે આ સખુબાઈએ અમારી ખૂબ સેવા કરી છે, તમે અમે એને ભક્તિ કરવા દેજો, એને હેરાન ન કરતા હો. એટલે સખુબાઈ ઘરે આવ્યા પછી એ સાધુ આવે છે અને એના સાસુ સસરાને કહે છે કે સખુબાઈ 6-6 મહિના સુધી પંઢરપુરીની યાત્રાએ અમારી હારે આવીને અમારી બહુ સેવા કરી છે, તમે એને હેરાન ન કરતા હો. હે કે હા. અને તેથી સાસુએ કીધું તું કે એ તો પંઢરપુરની યાત્રાએ જ નથી ગઈ. હે કે હા, અમે યાત્રાએ જવા જ નહોતી દીધી, એ તો અમારા ઘરમાં જ હતી ને ત્યારે તમે જ્યારે સૌ સંઘ પાછો આવ્યો ને ત્યારે તમારા દર્શન કરવા માટે એ પાણીની હેલ લઈને આવી હતી. અને તેથી સાધુએ વાત કરી કે તમારા ઘરમાં જેણે 6-6 મહિના સુધી કામ કર્યું છે ને એ સખુબાઈ નહોતી, એ સખુબાઈનો વાલોજી હતો, એ તો વાલો વવારું થઈને આવ્યો હતો. અને પછી તો સાસુ ને સસરા સૌ સંતોના પગમાં પડે છે, એ સખુબાઈના પગમાં પડે છે કે સખુબાઈ, તમે જો ભક્તિ લઈ તમારા પિયરમાંથી સાસરે જો ભક્તિ લઈને ન આવ્યા હોત ને તો અમારા આંગણે આ ઈશ્વર આવ્યો ન હોત, અમને ધન્ય કરી દીધા છે હો. એટલે જેના ધન્ય ભાગ્ય હોય એ જ ઈશ્વરના દર્શન કરી શકે ને એને જ ઘેરે આવી રીતે ઈશ્વર આવે. એ સાસુ અને સસરાના કાંઈક પૂર્વજન્મના પુણ્ય હશે કે જેણે ઈશ્વરના હાથનું રાંધેલું ખાધું છે અને ભક્તોની વારે એ વારું કરવા ઈશ્વર જરૂરથી આવે છે. પણ જો તમારી સાચી ભક્તિ હોય, તમને એની ઉપર વિશ્વાસ હોય તો ઈશ્વર આવે, આવે અને આવે. એનો આ જીવતો અને જાગતો દાખલો સખુબાઈનો હતો.